નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર ધારકો ધ્યાન આપે, હડતાળ અંગે મોટી જાહેરાત. તો જો મિત્રો તમે પણ ગેસ સિલિન્ડર વાપરો છો તો આ સમાચાર જાણવા જરૂરી બનશે. ખાસ કરીને એલપીજી વિતરકોને આપવામાં આવતું વર્તમાન કમિશન ખૂબ જ ઓછું છે અને ઓપરેટિંગ ખર્ચને અનુરૂપ નથી તેવું કહેવામાં આવ્યું છે. એટલે કે ગેસ સિલિન્ડર આપતી, તમને ઘરે પહોંચાડતી જે એજન્સીઓ છે તેમને મિત્રો આપવામાં આવતું કમિશન જે છે તે ખૂબ જ ઓછું છે તેવું મિત્રો તેમને કહેવામાં આવ્યું છે. સાથે જ યુનિયન દ્વારા કેન્દ્ર સરકારને એક પત્ર લખવામાં આવ્યો છે, જેમાં માંગ કરવામાં આવી છે કે એલપીજી વિતરણ પરનું કમિશન વધારીને ઓછામાં ઓછું દોઢસો રૂપિયા કરવામાં આવે. પત્રમાં મિત્રો યુનિયને સ્પષ્ટ કર્યું છે કે જો ત્રણ મહિનાની અંદર તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ લાંબી હડતાળ ઉપર જશે, જેને કારણે દેશભરમાં રાંધણ ગેસનો પુરવઠો જે છે તે ખોરવાઈ શકે. એટલે કે ખાસ કરીને મિત્રો તમારા ઘરે જે ગેસ સિલિન્ડર પહોંચાડે છે તે ગેસની એજન્સીઓ જે હોય છે તે ખાસ કરીને એલપીજી વિતરકોએ મિત્રો એવું જણાવ્યું કે તેમને આપવામાં આવતું કમિશન ખૂબ જ ઓછું છે અને જો કમિશન વધારવામાં નહીં આવે તો મોટી હડતાળ કરવામાં આવશે, જેનાથી ગેસ સિલિન્ડર જે છે તે લોકોને ઓછો પડી શકે, ગેસ સિલિન્ડરનો પુરવઠો ખોરવાઈ પણ શકે તેવી જાહેરાત કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મફત સહાય મળશે તો કામ કોણ કરશે તેવી જાહેરાત કરવામાં આવી. મિત્રો તમને જણાવી દઈએ તો સુપ્રીમ કોર્ટે ચૂંટણી પહેલા મફત યોજનાઓ ઉપર ભારે નારાજગી વ્યક્ત કરી છે. સુપ્રીમ કોર્ટ મિત્રો કહે છે કે મફતના કારણે લોકો જે છે તે કામ કરવા માટે તૈયાર નથી. બુધવારે મિત્રો ખાસ કરીને શહેરી વિસ્તારોમાં બેઘર લોકો સંબંધિત કેસની સુનાવણીમાં કોર્ટમાં ચાલી હતી, ત્યારે હાલ મિત્રો આ મામલાની સુનાવણી છ અઠવાડિયા માટે મુલતવી રાખવામાં આવી છે. પરંતુ જસ્ટિસ ગવર્નરે કહ્યું કે દુર્ભાગ્યવશ આ મફત સુવિધાઓને કારણે લોકો અત્યારે કામ કરવા માટે તૈયાર નથી. હવે મિત્રો તમને મફત સુવિધા ના ખબર હોય તો જણાવી દઈએ, ઘણી વખત ચૂંટણી સમયે જ્યારે પ્રચાર કરવા માટે પાર્ટીઝ આવતી હોય છે ત્યારે એવું કહેવામાં આવતું હોય છે કે અમારી સરકાર બનશે તો આ વસ્તુ મફત આપવામાં આવશે, મફત સહાય આપવામાં આવશે. જેમ કે દર મહિને મફત રૂપિયા આપવાથી લઈને મફત અનાજ આપવું, આ દરેક જે મફતની સહાયો મળે છે તેનાથી કામ કરવા કોઈ તૈયાર નથી તેવું કહેવામાં આવી રહ્યું છે કોર્ટ દ્વારા. તેમને મફત રાશન મળી રહ્યું છે, તેમને કોઈ પણ કામ કર્યા વિના પૈસા મળે છે, કામ કર્યા વગર અનાજ મળે છે, જેથી લોકો કામ કરવા તૈયાર નથી. માટે જે છે તે મિત્રો ખાસ કરીને મફત અનાજ આપવું જોઈએ કે નહીં તે મિત્રો એક મોટો પ્રશ્ન રહ્યો, કારણ કે મારું એવું માનવું છે મિત્રો મફત અનાજ મળે છે ત્યાં સુધી લોકો જે છે ખાસ કરીને કામ ઉપર મિત્રો ધ્યાન આપી શકતા નથી અને મફત સહાયની લાલચે વધારે રહેશે. આ અંગે મિત્રો તમારો શું અનુભવ છે, તમારું શું કહેવું છે, મફત સહાય આપવી જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ કામ અત્યારે જ ફટાફટ પતાવી લેજો. મિત્રો, જો તમારી પાસે પણ રેશનકાર્ડ છે તો ખૂબ જ મહત્વની અને કામની માહિતી છે, ખાસ સાંભળી લેજો. પછી મિત્રો તમે રેશન કાર્ડમાં અનાજ લેતા હોય કે ના લેતા હોય તેનાથી કોઈ ફરક નહીં પડે, પરંતુ તમારી પાસે જો રેશનકાર્ડ છે તો મિત્રો તમારે આ નિર્ણય જાણવો જરૂરી બનશે. મિત્રો, છેલ્લા ઘણા બધા સમયથી ઈ કેવાયસીને લઈને જે સમાચારો આવી રહ્યા છે તેની વચ્ચે હવે ફાઇનલ ચુકાદો આવી ગયો છે અને હવે તમને જણાવી દઈએ, જો તમારી પાસે ઈ કેવાયસી છે તો ત્રીસ એપ્રિલ પહેલાં તમારે ઈ કેવાયસી કરાવવું પડશે રેશન કાર્ડનું. તો મિત્રો રેશનકાર્ડ હોય તો ઈ કેવાયસી ત્રીસ એપ્રિલ પહેલાં કરાવી લેજો. હવે માત્ર ને માત્ર દસ પાંચ દસ દિવસ બચ્યા છે. જો તમે ઈ કેવાયસી કરાવતા નથી તો તમને અનાજનો જથ્થો પણ મળવા પાત્ર થશે નહીં. સાથે જ મિત્રો તમારું રેશનકાર્ડ રદ પણ થઈ શકે. અને મિત્રો રેશનકાર્ડ માત્ર અનાજ મેળવવા માટે જ નહીં, પરંતુ એક કામનું અને જરૂરી પ્રૂફ તરીકે પણ વપરાય છે, કારણ કે જ્યારે તમે આયુષ્યમાન કાર્ડ કઢાવવા જાઓ છો ત્યારે પણ રેશન કાર્ડની જરૂર પડે છે. અન્ય મિત્રો આવકનો દાખલોથી લઈને કોઈ પણ પ્રૂફ મિત્રો તમારે કઢાવવા હોય, સુધારા વધારા કરવા હોય તેની અંદર રેશનકાર્ડ જરૂરી રહેશે. તો મિત્રો જો તમે રેશન કાર્ડનું ઈ કેવાયસી કરાવેલ નથી, અત્યારે જ મિત્રો કરાવી લેજો. ત્રીસ એપ્રિલ છેલ્લી તારીખ જાહેર કરવામાં આવી. ત્યારબાદ મિત્રો આવી રહ્યા છે મોટા સમાચાર. શું ફરીવાર કોરોના વાયરસ જેવો વાયરસ આવશે? તો મિત્રો કોરોના વાયરસના ઉદ્ભવ અંગે મિત્રો તમને ખાસ માહિતી આપી દઈએ કે ખાસ મોટી આગાહી કરવામાં આવી છે અને એ પણ મિત્રો જ્યારે પહેલી વખત કોરોના આવ્યો હતો ત્યારે પણ તેમણે આગાહી કરી હતી. મિત્રો જણાવી દઈએ તો બાબા વેંગાનું નામ તમે સાંભળ્યું હશે, પરંતુ કોરોના રોગચાળાની સૌથી ઘાતક કેસ બે હજાર એકવીસમાં નોંધાયા હતા ત્યારે પણ મિત્રો ડેલ્ટા વેરિએશનને કારણે મોટી સંખ્યામાં લોકોએ જીવ ગુમાવ્યા હતા. ત્યારે મિત્રો રિયો તાત્સુકી આગામી વર્ષો માટે ખાસ કરીને કોરોના વાયરસના સંબંધમાં આગાહીઓ પણ કરી છે. તેમની આગાહી મુજબ મિત્રો કોરોના રોગચાળો બે હજાર ત્રીસમાં ફરીવાર ઉભરી આવશે તેવું કહેવામાં આવ્યું. રિયોએ મિત્રો ખાસ કરીને લખ્યું હતું, આ પછી અદૃશ્ય થઈ જશે પરંતુ લગભગ દસ વર્ષ પછી ફરીથી દેખાશે. એટલે કે મિત્રો બે હજાર વીસ પહેલાં જ્યારે કોરોના આવ્યો ત્યારે રિયોએ મિત્રો રિયો નામના જે મિત્રો આગાહીકાર છે તેમણે એવું જણાવ્યું હતું કે બે હજાર વીસમાં ખતરનાક વાયરસ આવશે અને તે વાયરસ ફરી જતો રહેશે અને દસ વર્ષ બાદ ફરીવાર આવશે, એટલે કે બે હજાર ત્રીસમાં ફરીવાર આવશે તેવું મિત્રો રિયો દ્વારા આગાહી કરવામાં આવી છે. રિયોની મિત્રો આગાહી ઘણી વખત મોટા ભાગની સાચી પડતી હોય છે, પરંતુ શું આગાહી સાચી પડશે આ વખતે કે નહીં તે ભવિષ્યના ગર્ભમાં રહેશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લીધો, ખાસ કરીને ગામડાઓને મળશે મોટી ભેટ. મિત્રો ગુજરાતના બજેટની અંદર મોટી જાહેરાતો કરવામાં આવી હતી. તેના અંતર્ગત મિત્રો તમને જણાવી દઈએ તો પંચાયતની અંદર એવો મિત્રો નિર્ણય લેવામાં આવ્યો હતો કે ખાસ કરીને ગૃહ નિર્માણ અને ગામડાના વિકાસ માટે કુલ તેર હજાર નવસો ને બોતેર કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને ગામડાઓની અંદર તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને ગામડા કક્ષાએ દરેકે દરેક પંચાયતના મકાનો સુદૃઢીકરણ કરવામાં આવશે, નવીનીકરણ કરવામાં આવશે. આટલું જ નહીં પરંતુ મિત્રો ગામડે રહેતા લોકો કે જેમની પાસે પોતાનો પ્લોટ લેવા પૈસા નથી તેમને પૈસા પણ આપવામાં આવશે. આ અંગે કરોડો રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. અને આટલું જ નહીં, બજેટની અંદર મિત્રો ગામડામાં રહેતા લોકો કે જેમની પાસે ઘર નથી, ઘર વિહોણા લોકો છે, તેમને મિત્રો પોતાનું ઘર બનાવવા માટે આવાસ યોજના અંતર્ગત હવે એક લાખ સિત્તેર હજાર રૂપિયા સુધીની સહાય પણ મળવા પાત્ર થશે. તો બજેટની અંદર ગામડાઓને આગળ લાવવા માટે મોટી ભેટ આપવામાં આવી હતી. તેના વિશે મિત્રો તમે જાણી શકો અને અરજી કરી શકો.
ત્યારબાદના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો સરકારી યોજના માટે નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું. મિત્રો, તમે જો સરકારી યોજનાઓનો તમારે પણ લાભ લેવો હોય તો તેના માટે મોટા સમાચાર આવી ગયા છે. પહેલા મિત્રો સરકારી યોજના વિશે ગામડાના લોકોને અથવા તો જે મિત્રો મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકો છે તેમને ઝાઝી ખબર નહોતી રહેતી, પરંતુ હવે મિત્રો સરકારે એક પોર્ટલ લોન્ચ કર્યું છે, તેના ઉપર તમને એ ટુ ઝેડ દરેક યોજનાની માહિતી મળી જશે. તમારે મિત્રો કોઈ અન્ય જગ્યાએ યોજના વિશે જાણવાની જરૂરિયાત નહીં રહે. સરકારે જે પોર્ટલ લોન્ચ કર્યું છે તેમનું નામ છે મારી યોજના પોર્ટલ. તો તમે ગૂગલ ઉપર મિત્રો મારી યોજના લખશો એટલે એક પોર્ટલ વેબસાઇટ ખોલશે, તેની ઉપર જશો એટલે ત્યાં તમને ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી દરેકે દરેક યોજના મળી જશે. તેમાં તમારે અરજી કરવી હોય તો કરી શકો, ના પણ કરવી હોય તો યોજના માટે શું શું પ્રૂફ જોઈશે, કઈ યોજનામાં કેટલા રૂપિયા મળશે, દરેક એ ટુ ઝેડ માહિતી તમને મારી યોજના પોર્ટલ ઉપર મળી જવાની છે. તો ખેડૂતો અથવા તો મિત્રો કોઈ પણ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કે જે યોજનાઓનો લાભ લેવા માટે વિચારી રહ્યા છે તે મારી યોજના પોર્ટલ પર જઈને દરેકે દરેક યોજનાઓ વિશે જાણી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોની આવક વધારવા માટે નવી યોજના લોન્ચ કરવામાં આવી. મિત્રો, સરકાર ખેડૂતોની આવક વધારવા માટે ખાસ એક પહેલ ઉપર કામ કરી રહી છે. સરકાર એવા મોડલ ઉપર કામ કરી રહી છે કે જેનાથી ખેડૂતોની આવક સીધી વધી જશે. મિત્રો, કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાણકારી આપી હતી કે ખેડૂતોને માટે એક એવી યોજના વિશે તે વિચારી રહ્યા છે કે જેમાં ખેડૂતો જે છે તે સીધો તેમનો પાક ગ્રાહકો સુધી વહેંચી શકશે, જેથી ખેડૂતોની આવક જે છે તે ડબલ થઈ જવાની છે. એટલે કે મિત્રો ખાસ કરીને અત્યારે ખેડૂતો જે છે તે માર્કેટ યાર્ડમાં પોતાનો પાક વેચે છે, તેમાંથી મિત્રો માર્કેટ યાર્ડવાળા કમિશન કાપે છે, એમને ઓછા રૂપિયા આપે છે. ત્યારબાદ માર્કેટ યાર્ડવાળા મિત્રો લોકો વેપારીઓને માલ વેચે છે અને વેપારી ગ્રાહકોને આપે છે. પરંતુ હવે વચ્ચેના લોકો જે છે તે કટ થઈ જાય અને ખેડૂત ડાયરેક્ટ ગ્રાહકોને માલ વેચી શકે, પોતાનો પાક વેચી શકે. તેની ઉપર મિત્રો તેવી યોજના લાવવા અંગે સરકાર વિચારણા કરી રહી છે. જો મિત્રો આવી યોજના આવી જાય છે ભવિષ્યમાં તો મિત્રો તેનાથી ખેડૂતોને મોટો ફાયદો થશે, કારણ કે પોતાનું મિત્રો કમિશન બચલા જે બધા કમિશન કટ થઈ જશે અને ખેડૂતોને સારો ભાવ મળવા પાત્ર થશે. રવિવારે મિત્રો આ ચર્ચા યોજાઈ હતી, ચારસો જેટલા ખેડૂતો સાથે વાતચીત પણ કરવામાં આવી હતી અને ખાસ કરીને ખેડૂતોને મહત્તમ નફો મેળવવામાં મદદ કરશે. ભવિષ્યની અંદર મિત્રો ફાર્મ ટુ કન્ઝ્યુમર મોડલ જે છે તેના વિશે વિચારણા કરવામાં આવશે અને યોજના જે છે તે જાહેર કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો વીઘા દીઠ મળશે વીસ હજાર રૂપિયાની સહાય, દરેક ખેડૂત ખાતેદાર આપે ધ્યાન. મિત્રો ગુજરાતમાં દ્વારા અત્યારે ગુજરાતની અંદર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને ખૂબ જ વધારે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. એટલે કે મિત્રો ખાસ કરીને અત્યારે જે છે તે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકોને રાસાયણિક ખાતરવાળી ખેતી, જંતુનાશક દવાવાળી ખેતીનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજીઓ પ્રાકૃતિક ખેતીઓ તરફ આગળ વધવું જોઈએ અને એના માટે સરકાર જે છે તે ખેડૂતોને પ્રોત્સાહન પણ આપી રહી છે. ખાસ કરીને મહત્તમ વીસ હજાર રૂપિયા પ્રતિ એકર સહાય પણ આપવામાં આવશે તેવી પણ જાહેરાત કરવામાં આવી. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે. એટલે કે જે દવા, જંતુનાશક દવા અને રાસાયણિક ખાતરવાળી ખેતી છે તેના બદલે પ્રાકૃતિક શાકભાજીની ખેતી કરતા ખેડૂતોને વીઘા દીઠ વીસ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર થશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ટેકનોલોજી જે છે તે મિત્રો અત્યારે ખૂબ વિકાસ પામી રહી છે. તેની વચ્ચે મિત્રો તમે જોઈ રહ્યા છો કે અત્યારે ઓટોમેટિક સિસ્ટમો જે બધી બની રહી છે તેની વચ્ચે મિત્રો એક અદ્ભુત દાખલો સામે આવ્યો છે. ટેકનોલોજી દુનિયામાં વધુ એક મોટી ક્રાંતિ સર્વાઈ ગઈ છે. હવે મિત્રો કોમ્પ્યુટર અને રોબોટ ફક્ત ફેક્ટરી ચલાવવા માટે નહીં પરંતુ બાળક પેદા કરવામાં પણ મદદરૂપ બન્યા છે. તાજેતરમાં મિત્રો દુનિયાનો પ્રથમ ખાસ કરીને કોમ્પ્યુટર અને રોબોટથી બનેલો બાળક જે છે તે જન્મ્યો છે, જે મિત્રો સમગ્ર પ્રજનન દવા જગતમાં એક મોટું માઇલસ્ટોન છે. આ સફળતા બાદ એવા કપલો કે જે મિત્રો આશાની નવી લાઇટ જગાડીને આવી રહ્યા છે, એટલે કે એવા મિત્રો લોકો કે જે સંતાનની ઈચ્છા ધરાવે છે પરંતુ કોઈ કારણસર માતા પિતા બની શકતા નથી, તેવા લોકો માટે મિત્રો મોટી ભેટ મળી છે. હવે કોમ્પ્યુટરને આધારે રોબોટિક્સ દ્વારા જે છે, એઆઈ દ્વારા, આઈવીએફ દ્વારા જે છે તે મિત્રો બાળક જે છે તે મિત્રો જન્માવવામાં આવશે અને આનું મિત્રો પહેલું એક એક્ઝામ્પલ ઉદાહરણ મળી પણ ગયું છે. કમ્પ્યુટર આધારિત પહેલો બાળક મિત્રો જન્મી પણ ચૂક્યો છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો યુદ્ધ ઉપર વિરામ લાગ્યા બાદ હવે મંદીમાંથી મળશે રાહત. મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા બે વર્ષથી જે છે તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી યુક્રેન અને રશિયા જે વચ્ચેનું યુદ્ધ ચાલી રહ્યું છે તેને લઈને વિશ્વભરની અંદર મહામંદીનો માહોલ હતો. ખાસ કરીને ભારતની અંદર પણ મિત્રો હીરા ઉદ્યોગ, એમ્બ્રોઇડરી એટલે કે ટેક્સટાઇલ ઉદ્યોગ અને સાથે સાથે ખેતી ઉદ્યોગમાં પણ તેની અસરો જોવા મળી રહી હતી. પરંતુ હવે મિત્રો યુદ્ધ ઉપર વિરામ લાગશે, મોટી જાહેરાત કરવામાં આવી છે રશિયા તરફથી. મિત્રો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને જે છે તે મિત્રો ખાસ કરીને એક મોટી જાહેરાત કરી છે. તે અનુસાર તેમણે જણાવ્યું કે યુક્રેનમાં એક દિવસથી જે છે તે યુદ્ધ વિરામની જાહેરાત તેમણે કરી દીધી છે. રશિયા વતી મિત્રો જે છે તે આ એક પક્ષે યુદ્ધ વિરામની જાહેરાત કરતા પુતિને જણાવ્યું કે રશિયાના સૈનિકોને શનિવારે જે છે તે સમય મુજબ સાંજે છ વાગ્યાથી રવિવાર અંત સુધી કોઈ પણ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો નથી. આ દરમિયાન મિત્રો પુતિને કહ્યું કે તેમને આશા છે કે યુક્રેન તરફથી પણ હવે મિત્રો જે છે તે સન્માન આપવામાં આવશે અને યુદ્ધને વિરામ આપવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો બે વર્ષ બાદ આ યુદ્ધનો હવે વિરામ આવવા જઈ રહ્યો છે અને ત્યારબાદ મિત્રો માર્કેટમાં હવે થોડી ઘણી તેજીના એંધાણ દેખાઈ શકે છે. જોઈ લઈએ તો ટીટોડીના ઈંડા ઉપરથી આ વર્ષનું ચોમાસું જે છે તે વહેલું આવી જશે તેવા મોટા સમાચાર આવી રહ્યા છે. મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને અપડેટ આપી દઈએ તો ખાસ કરીને હવે એક મહિના જેટલો સમયગાળો બચ્યો છે તેની વચ્ચે આ વર્ષે મિત્રો સમાચાર આવી રહ્યા છે કે ટીટોડી દ્વારા જે છે તે વહેલા ઈંડા મૂકી દેવામાં આવ્યા છે. મિત્રો તમે જાણો છો કે કોઠા સૂઝને આધારે ટીટોડીના ઈંડાને આધારે જે છે તે ચોમાસું કેવું જશે તે એક મિત્રો દેશી પદ્ધતિ જે છે તે ખાસ કરીને મિત્રો પહેલાના વર્ષોથી ચાલી આવે છે. તેને આધારે આ વર્ષે મિત્રો શું થશે તેના વિશે તમને જણાવી દઈએ તો ટીટોડીએ મિત્રો આ વખતે વહેલા ઈંડા મૂકી દીધા હશે તો વરસાદ વહેલો આવવાનું ખેડૂતોનું અનુમાન છે, કારણ કે મે મહિનાની અંદર ટીટોડી ઈંડા મૂકતી હોય છે તેને બદલે આ વર્ષે એપ્રિલ મહિનાની અંદર ઈંડા પણ મુકાઈ ગયા છે અને બચ્ચા પણ બહાર આવી ચૂક્યા છે તેવા મિત્રો દ્રશ્યો સામે આવ્યા છે. આ વખતે મિત્રો ટીટોડી દ્વારા જે છે તે ખાસ કરીને જે વહેલા ઈંડા મૂકવામાં આવ્યા છે તે એવો સીધો મિત્રો સિદ્ધાંત સૂચવે છે કે આ વર્ષનું ચોમાસું જે છે તે વહેલા આવી શકે. એટલે કે મિત્રો જનરલી દર વર્ષે ચોમાસું વીસ જૂન આસપાસ, પચીસ જૂન આસપાસ શરૂ થતું હોય છે ગુજરાતની અંદર, તો આ વખતે મિત્રો ચોમાસું પંદર જૂન આસપાસ અથવા તેની પહેલા જે છે તે ગુજરાતમાં શરૂ થઈ જાય તેવા ચાન્સ દેખાય રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું જૂના પાન કાર્ડો બંધ થઈ જશે? મિત્રો, જો તમારી પાસે પણ જૂના પાન કાર્ડ હોય તો આ સમાચાર જાણી લેજો, કારણ કે નવા પાન કાર્ડો હવે રજૂ કરવામાં આવ્યા છે. તો જૂના પાન કાર્ડનું શું થશે તેના વિશે વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવના જણાવ્યા અનુસાર પાન કાર્ડનું જે છે તે નવું વર્ઝન એટલે કે ટુ પોઈન્ટ ઓ જે છે તે ખાસ કરીને નવા ફીચર્સથી લેસ હશે. એટલે કે જે આ નવા પાન કાર્ડો આપવામાં આવશે તેના ઉપર ક્યુઆર કોડ પણ છાપેલો હશે. લોકોના પાન કાર્ડ નંબરમાં કોઈ મોટો ફેરફાર કરવામાં નહીં આવે, પરંતુ જે નવા પાન કાર્ડ હશે તેનાથી કામ જે છે તે સુધરી જવાના છે, ફટાફટ થશે. બેંકના કોઈ પણ કામ હોય અથવા તો પાન કાર્ડને લગતા જો કોઈ પણ કામ હોય તો ફટાફટ થશે. એવામાં જૂના જો તમારી પાસે પાન કાર્ડ હોય તો શું કરવું તેના વિશે જણાવી દઈએ તો આના જવાબમાં અશ્વિની વૈષ્ણવે મિત્રો જણાવ્યું છે કે જૂના પાન કાર્ડને અપગ્રેડ કરાવવા કે નવા પાન કાર્ડ જારી કરવામાં નંબરમાં કોઈ પણ ફેરફાર થશે નહીં. તો જો તમારી પાસે જૂના પાન કાર્ડ હોય તો તમારે ગભરાવાની જરૂર નથી, જૂના પાન કાર્ડ પણ માન્ય ગણવામાં આવશે. જ્યાં સુધી તમારા હાથમાં નવું કાર્ડ ન પહોંચી જાય ત્યાં સુધી તમે તમારા તમામ કામ જે છે તે જૂના પાન કાર્ડથી પણ કરતા રહી શકો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભૂપેન્દ્ર પટેલે ખોલી તિજોરી, મોટા સમાચાર, મોટું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વિકસિત ગુજરાત બે હજાર ચોવીસના સિદ્ધાંત હેઠળ ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં ખાસ કરીને મિત્રો અગ્રેસર બનાવવાની જે અત્યારે મિત્રો ગતિવિધિ ચાલી રહી છે, એટલે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને મહાસત્તા બનાવવા સુધીનું જે મિત્રો સપનું છે પ્રધાનમંત્રી મોદીનું, તે અનુરોધ તે દિશાની અંદર આજરોજ ભૂપેન્દ્ર પટેલે મોટું પગલું ભર્યું. મિત્રો, જણાવી દઈએ તો ખાસ કરીને સરકાર તરફથી ખાસ ગુજરાત રાજ્યના વિસ્તારોના વિકાસ માટે બારસો કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને આ રૂપિયા જે છે તે વિકાસ કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. રાજ્ય સરકારે બે હજાર પચીસના વર્ષની અંદર વિકાસ વર્ષ તરીકે ઉજવવા સાથે સાથે મિત્રો એવું જણાવ્યું છે કે ખાસ કરીને નાગરિકોના હિત માટે અને જનસુખાકારી માટે અર્નિંગ વેલ લિવિંગ વેલની સાકારનો કરવાનો વ્યૂહ આપ્યો છે. એટલે કે મિત્રો તમને સરળ ભાષામાં સમજાવી દઉં તો ખાસ કરીને ગુજરાત રાજ્યના જનતાઓને અને નાગરિકોને ખાસ કરીને મિત્રો સુવિધાઓ મળી શકે તે માટે રાજ્યના વિકાસ કામો માટે બારસો ને બે કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી, બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે. મિત્રો તમને જણાવી દઈએ કે ગુજરાતની અંદર પાક ધિરાણ લોનની નવા જૂની હવે મિત્રો ઘણા બધા ખેડૂતો કરવા લાગ્યા છે, ત્યારે શું આ પાક ધિરાણ લોન માફ થશે કે નહીં તે મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને બે લાખ રૂપિયા સુધીની લોન માફીની જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં અત્યારે સૌથી વધારે ચર્ચિત વિષય છે, તેવામાં તેલંગાણાની અંદર ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ મિત્રો રેવંત રેડ્ડીએ જણાવ્યું છે કે ત્યાંના ખેડૂતોની બે બે લાખ રૂપિયા સુધીની જે છે તે લોન માફ કરવામાં આવશે. તો ત્યાંના ખેડૂતોને મિત્રો જેકપોટ લાગી ગયો છે, કારણ કે બે બે લાખ રૂપિયાની લોન માફ થતાં મોટા ભાગના ખેડૂતો દેવામાંથી લોનમાંથી બહાર આવી ચૂક્યા છે. અને મિત્રો આંકડાઓ એવું જણાવે છે કે જો ગુજરાતમાં પણ બે બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરી આપવામાં આવે તો ગુજરાતના નેવું ટકા જેટલા ખેડૂતો આ લોન અને દેવાના ભારમાંથી બહાર આવી શકે તેમ છે. જો કે મિત્રો ગુજરાતમાં લોન માફી અંગે કરવા અંગે કોઈ પણ પ્રકારની માંગ ખાસ કરીને ચર્ચાઓ કરવામાં આવતી નથી. ખેડૂતો તરફથી માંગ ઘણી કરવામાં આવે છે, પરંતુ ઓફિશિયલી મિત્રો કોઈ જાહેરાત હજુ સુધી કરવામાં આવી નથી.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો મોટા સમાચાર, હવે ડ્રાઈવર વગર ગાડી ચાલશે કે નહીં તેને લઈને મોટા સમાચારો આવી રહ્યા છે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવર વગરની કાર બનાવવાના ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારત આવવા માટે આમંત્રણ આપીને આવ્યા છે. એવા સમયે મિત્રો નીતિન ગડકરી કે જે મિત્રો રોડ રસ્તાઓના મંત્રી છે તેમણે મિત્રો એક મોટી જાહેરાત કરી છે. નીતિન ગડકરીએ ભારતમાં ડ્રાઈવરલેસ એટલે કે ડ્રાઈવર વગર ચાલતી ગાડીઓનો વિરોધ કર્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે હું ક્યારેય પણ ડ્રાઈવર વગર ચાલતી ગાડીને મંજૂરી નહીં આપું, કારણ કે ઘણા બધા ડ્રાઈવરોની નોકરી પણ છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં, કારણ કે ભારતમાં એંસી લાખ જેટલા ડ્રાઈવરો છે, તો જો ડ્રાઈવર વગર ચાલતી ગાડી ભારતમાં લાવવામાં આવે તો ડ્રાઈવરોની નોકરી જે છે તે ખતરામાં આવી શકે, તે પણ નીતિન ગડકરીએ જાહેરાત કરી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ગુજરાતીઓ તૈયાર થઈ જજો, પાંચ દિવસ વીજળીનો કાપ જે છે તે પાંચ કલાક માટે જવાનો છે. મિત્રો, આકરા ઉનાળા અને તાપમાન વચ્ચે અત્યારે કાળઝાળ ગરમી પડી રહી છે, તેની વચ્ચે હવે ગુજરાતીઓને જે છે તે વીજળીના કાપનો સહન કરવાનો વારો આવશે અને એ પણ મિત્રો પાંચ દિવસ. જણાવી દઈએ મિત્રો, ખાસ કરીને પાંચ દિવસ સુધી સૌરાષ્ટ્રની અંદર પીજીવીસીએલ દ્વારા મિત્રો શહેરના વિવિધ વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને સમારકામ યોજવામાં આવવાનું છે, એટલે કે કોઈ પણ પ્રકારનું કંઈ સરકારી સમારકામ કરવાનું છે અને અન્ય કામગીરીને કારણે જે છે તે વીજ પુરવઠો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આ વીજળીના કાપને કારણે મિત્રો શહેરના મોટા ભાગના વિસ્તારોમાં રહેતા બે લાખથી વધારે લોકોને મુશ્કેલી વેઠવી પડશે. આ ઉનાળાની અંદર મિત્રો પાંચ પાંચ કલાક સુધીનો જે વીજળી કાપ રહેવાનો છે તેનાથી લોકોને જે છે તે ખૂબ મુશ્કેલી પડવાની છે. પીજીવીસીએલ દ્વારા મિત્રો કરાયેલા વીજળી કંપનીના જે સમયપત્રક જાહેર કરવામાં આવ્યું તેને આધારે જણાવી દઉં, તારીખ એકવીસ એપ્રિલથી લઈને છવ્વીસ એપ્રિલ સુધી પાંચ દિવસ વીજળીનો કાપ રહેશે અને એ પણ સવારે છ વાગ્યાથી લઈને બપોરે અગિયાર વાગ્યા સુધી એમ પાંચ કલાકનો વીજળીનો કાપ રહેશે. અને મિત્રો તેની સાથે સાથે જો આવનારા દિવસોમાં કોઈ અન્ય શહેરોમાં જો કોઈ અન્ય મિત્રો જે છે તે સમા કોઈ પણ આવું કામ કરવામાં આવશે વીજળીને લઈને, તો ત્યારે પણ મિત્રો વીજળીનો કાપ જે કંઈ પણ મિત્રો આગળ માહિતી આવશે તો તેને આધારે મિત્રો તમને ભવિષ્યમાં આ ચેનલના માધ્યમે માહિતી મળી જશે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હવે દરેક નાગરિકોને મળશે પોતાના સપનાનું ઘર. મિત્રો તમને જણાવી દઈએ તો અત્યારે જે છે તે ઘર ખરીદવું ખૂબ જ સરળ અને સસ્તું પડી શકે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ કે એવા લોકો કે જે લોન ઉપર ઘર લેવાનું વિચારી રહ્યા હોય તેમના માટે ખુશખબર આવી ગઈ છે. જો મિત્રો તમે પહેલા જે છે તે ઘર ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ સમાચાર જાણી લેજો. એક એપ્રિલ એટલે કે મિત્રો એક એપ્રિલથી મોટો ફેરફાર થયો છે લોનને મિત્રો વ્યાજ દરની અંદર. જણાવી દઈએ મિત્રો, ખાસ કરીને હોમ લોન સંબંધિત નિયમોમાં જે ફેરફારો આવ્યા છે તેનો ફાયદો નાગરિકોને મળવાનો છે. હવે મિત્રો હોમ લોન જેવી ખૂબ જ સરળ બની જવાની છે. તો મિત્રો આરબીઆઈએ પ્રાથમિકતા ક્ષેત્રના ધિરાણ માટે નવા નિયમો લાગુ કર્યા છે, એટલે કે મિત્રો જે નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે તેનાથી હવે તમને હોમ લોન મળી જશે, સરળતાથી મળી જશે. પહેલાં મિત્રો જો કોઈ વ્યક્તિને ઘર લેવું હોય અને તેના માટે હોમ લોન કરાવવી હોય તેના માટે ખાસ કરીને લોઢાના ચણા ચાવવા જેટલી મુશ્કેલ મિત્રો આ પ્રક્રિયા હતી લોન લેવા માટેની, પરંતુ હવે આ હોમ લોનની પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવી દેવામાં આવી છે, જેથી હવે દરેક લોકો પોતાનું ઘર લઈ શકશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો Pm kisan યોજના અંતર્ગત વીસમો બે હજાર રૂપિયાનો હપ્તો ક્યારે આવશે જાણી લેજો. મિત્રો, ખાસ કરીને તમને જણાવી દઈએ કે ઓગણીસમો Pm kisan યોજનાનો હપ્તો ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ખેડૂતો વીસમા હપ્તાની રાહ જોઈને બેઠા છે તેવા ખેડૂતોને મિત્રો જણાવી દઈએ કે ક્યારે આવશે આ બે હજાર રૂપિયાનો હપ્તો. તો મિત્રો, સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ખાસ કરીને જૂન મહિનાની અંદર Pm kisan યોજના અંતર્ગત વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં આવી શકે. જો કે મિત્રો, આ અંગે કોઈ ઓફિશિયલી જાહેરાત થઈ નથી, પરંતુ મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કેટલાક અહેવાલોને આધારે અને અમારા અનુભવ અને અનુમાનના આધારે અમે તમને જણાવી શકીએ કે જૂન મહિનાની અંદર જે છે તે Pm kisan યોજના અંતર્ગત વીસમો હપ્તો બે હજાર રૂપિયાનો ખેડૂતોના ખાતામાં આવી શકે. તો મિત્રો, આ હપ્તો આવે પહેલાં ઈ કેવાયસી અને ફાર્મ રજિસ્ટ્રેશન જો તમે ના કરાવેલો હોય તો કરાવી લેજો, નહીતર આ હપ્તો તમને આપવામાં આવશે નહીં. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો હર્ષ સંઘવીની જાહેરાત, ગુજરાતમાં ચિંતાનો વિષય. મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધતા જતા વૃદ્ધાશ્રમોની આંકડાઓને લઈને ચિંતાઓ વ્યક્ત કરી છે. રાજ્યમાં મિત્રો વૃદ્ધાશ્રમને લઈને ચિંતા વ્યક્ત કરતા તેમણે જણાવ્યું કે માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલાનારું ફંડ જે છે તે લેવું જોઈએ નહીં અને અત્યારે જે છે તે વૃદ્ધાશ્રમોની સંખ્યાઓ જે છે તે વધી રહી છે. ગુજરાતમાં તે ચિંતાજનક વધારો સામે આવ્યો છે. રાજ્યમાં છેલ્લા ચાર વર્ષમાં વૃદ્ધાશ્રમના આંકડાઓ જોઈએ તો ત્રણસો પચાસથી વધારે થઈ ચૂક્યા છે વૃદ્ધાશ્રમ હોવાનું સામે આવ્યું છે. તેર વૃદ્ધાશ્રમોને સરકારી ગ્રાન્ટ પણ મળી છે. ત્યારે મિત્રો ખાસ કરીને આ વધતા જતા જે વૃદ્ધાશ્રમો છે તેને મિત્રો હર્ષ સંઘવીએ ચિંતાનો વિષય ગણાવ્યો. સાથે જ એવું જણાવ્યું છે કે જેટલા પણ લોકો એવા છે કે જે પોતાના માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલતા હોય તો આવા લોકો સાથે સંબંધ રાખવા જોઈએ નહીં, વ્યવહાર રાખવો જોઈએ નહીં, તેવી પણ મિત્રો ખાસ કરીને માહિતી આપી.